મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સુરતની મુલાકાતે આવ્યા. મનપાની આઈસીસીસી બિલ્ડિંગમાં મુખ્યમંત્રીએ કોર્પોરેટર સાથે બેઠક કરી હતી. મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. gujarat ના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે શનિવાર છવ્વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સુરતની મુલાકાતે આવ્યા. મુખ્યમંત્રીએ પાલિકાની આઈસીસીસી બિલ્ડિંગમાં તમામ કોર્પોરેટર સાથે મહત્વની બેઠક યોજી. આ બેઠકમાં સુરતના મહત્વપૂર્ણના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં મુખ્યત્વે ખાડીપુર ટીપી સ્કીમ એટલે કે ટાઉન પ્લાનિંગ સ્કીમ, જૂની સોસાયટીના રીડેવલપમેન્ટ સંબંધિત સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ ખાડીપુરના કાયમી નિરાકરણ માટે ખાતરી આપી હતી. જણાવ્યું હતું કે સરકાર આ દિશામાં સક્રિયપણે કામ કરશે. આ માટે બોક્સિંગ, સફાઈ, દબાણ હટાવવા જેવા પગલાં લેવા અંગે ચર્ચા થઈ હતી. રાજ્ય સરકાર આર્થિક સહાય પૂરી પાડશે તેમ જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે સુરતમાં કોર્પોરેટર સાથે બે તબક્કામાં બેઠકો યોજી હતી. પ્રથમ તબક્કાની બેઠક પૂર્ણ થયા બાદ તેમણે તાત્કાલિક અન્ય વિસ્તારના કોર્પોરેટર સાથે બીજા તબક્કાની બેઠક શરૂ કરી. મુખ્યમંત્રી સ્થાનિક સમસ્યાઓ પર સીધો સંવાદ સાધી રહ્યા. બેઠકોના દોર વચ્ચે જ મુખ્યમંત્રીએ surat મહાનગરપાલિકાના ચારસો પાંત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કર્યું. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આયોજિત આ સમારોહમાં મુખ્યમંત્રી તોતેર કરોડના કામોનું લોકાર્પણ અને ત્રણસો બાસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ, નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, સાંસદ, ધારાસભ્ય સહિત મનપાના પદાધિકારીઓ, અધિકારી, અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.